રક્ષામંત્રી રાજનાથ સિંહે Goa ની અંદર નૌસેનાના કાર્યક્રમની અંદર તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને જ્યાં તેમણે સંબોધન કર્યું હતું અને જેમાં તેમણે ઓપરેશન સિંદૂરને લઈ અને સેનાની પ્રશંસા કરી હતી અને આતંકવાદને લઈ પાકિસ્તાન પર આકરા પ્રહારો પણ કર્યા હતા. રાજનાથ સિંહે તેમના સંબોધનમાં નૌસેનાની તાકાત પર વાત કરતા જણાવ્યું કે પાકિસ્તાન જાણે છે કે જ્યારે ભારતીય નૌકાદળ સંપૂર્ણ તાકાતથી આગળ વધે છે ત્યારે શું થાય છે. 1971નું વર્ષ સાક્ષી છે કે જ્યારે ભારતીય નૌકાદળ કાર્યવાહીમાં આવ્યું ત્યારે પાકિસ્તાન બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. જો ભારતીય નૌકાદળ ઓપરેશન સિંદૂરમાં ફૂલ ફોર્મમાં આવ્યું હોત તો પાકિસ્તાન ફક્ત બે ભાગમાં વહેંચાયું ન હોત, પરંતુ મને લાગે છે કે તે ચાર ભાગમાં વહેંચાયેલું હોત.
पाकिस्तान को पता है जब भारतीय नौसेना पूरे जोश के साथ, पूरे जोर के साथ जब चलती है तो उसका अंजाम क्या होता है। 1971 इसका गवाह है कि जब इंडियन नेवी हरकत में आई थी वह एक से दो हो गया था। मैं पाकिस्तान की बात कर रहा हूं। जब हमारी इंडियन नेवी हरकत में आई थी तो पाकिस्तान एक से दो हो गया था। अगर ऑपरेशन सिंदूर में भारतीय नौसेना अपनी फॉर्म में आई होती तो पाकिस्तान के दो टुकड़े ही न होते, बल्कि मैं समझता हूं शायद चार टुकड़े हो जाते।